કે કયો ઘોડો ક્યાં વાપરવો. હવે સવાલ એ છે કે કોંગ્રેસમાં લગ્નનો ઘોડો કોણ છે?
એક હું તમને કહું કે તમે એક ઘોડાનો તબેલો હોય ને બધા ઘોડા રાખતા હો, તમે એના માલિક હો, તો નિર્ણય કોણે કરવાનો? તમારે કે મારે, કે કયો ઘોડો રેસમાં મોકલવાનો છે કે ક્યાં અને લગ્નમાં? તમારે?
માલિક. હમ.
તો કોંગ્રેસ પાર્ટીના અમે બધા ઘોડા છીએ, એમાં લગ્નના પણ છે, એમાં રેસના પણ છે. અને મને આનંદ એ વાતનો છે કે મારે ત્યાં કોઈ સર્કસના ઘોડા નથી, એટલે કે બોલી શકાય છે છૂટથી.
ના ના.
સર્કસમાં જે છે એને એક પગે ઊભા રાખવા માટે ચાબુક મારે તો એને એક પગે ઊભા રહેવાનું હોય, નહીંતર ફટાક દઈને ચાબુક પડે. એ સર્કસના ઘોડા કહેવાય. અને સર્કસના ઘોડા ભાજપમાં છે. તમે જુઓ, મોટા મોટા નેતાઓએ ભારતીય જનતા પાર્ટીને ઊભી કરી હતી, ખૂબ સારા પણ એમાં હતા. હું કહીશ keshubhai patel ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા, હું એમની સામે વિરોધ પક્ષમાં હતો, પણ એ માણસમાં હું એકદમ જુનિયર ધારાસભ્ય હતો, લો કોલેજનો વિદ્યાર્થી હતો અને ધારાસભ્ય થયેલો. એક વખત વિધાનસભામાં હું બોલ્યો અને એમાં મેં કેશુભાઈ પટેલની થોડી મિમિક્રી કરેલી. હાઉસ પૂરું થયું અને હું મારા પેપર્સ ભેગા કરતો હતો, મારા ખભા પર કોઈ હાથ મૂક્યો, મેં આમ જોયું તો મુખ્યમંત્રી હતા. મને કહ્યું કે તમે બહુ જ સારું બોલ્યા છો, પણ હું મોટી ઉંમરનો છું, મારા તમારે ચાળા નહોતા પાડવા જોઈએ, પણ તમે સરસ વક્તા બનશો, સારું બોલ્યા. આ ઉમદા વ્યક્તિ પણ ભારતીય જનતા પાર્ટીમાં હતા. મને પણ લાગ્યું કે મારી ભૂલ હતી. મેં એમની ચેમ્બરમાં જઈને કહ્યું કે કોઈ કામ માટે નથી આવ્યો, પણ માફી માંગવા આવ્યો છું કે તમે એક વડીલ હતા, મારે તમારી મિમિક્રી ન કરવી જોઈએ. આ પરંપરાને તોડી keshubhai patel હોય, કાશીરામ રાણા હોય, ગોરધનભાઈ ઝડફિયા હોય કે વલ્લભભાઈ કથિરિયા હોય, અવાજ ઊંચો કરીને સાચી વાત કરવાની કોશિશ કરી કે ભાવનગરથી રાજેન્દ્રસિંહ રાણા હોય, એમની પોલિટિકલ કારકિર્દી, કે હરેનભાઈ પંડ્યા હોય, પોલિટિકલ કારકિર્દી ખતમ. સર્કસના ઘોડા જેમ રહો તો ભાજપમાં રહો તમે. મારે ત્યાં આનંદ એ વાતનો છે કે આંતરિક લોકશાહી છે, અમે ગમે તે મન પવે તો બોલીને વાત કરીએ છીએ અને મારું હાઈકમાન્ડ સાંભળે છે. એટલે સર્કસના ઘોડા નથી. અને તમે કહ્યું કે કોણ લગ્નના ને કોણ રેસના, એ મારે નથી નક્કી કરવાનું.
હમ.
મારા હાઈકમાન્ડે, હું એક ઘોડો છું, મને ક્યાં મૂકવો. શતરંજમાં બી હોય છે ને, ચાલ ચાલતા હોઈએ છીએ, એ ઘોડાની અઢી ચાલ છે, એ ક્યાં ક્યારે ચાલવી એ હાઈકમાન્ડનો વિષય છે.